નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ મિત્રો તો આજની આવક મિત્રો દસ કિલોથી માંડીને ચુમ્માલીસ કિલો લગીન ચણા આવેલા છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ છે આગળ. તો ચાલો હરાજીમાં જશે, જાણશી ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ જાણશી મિત્રો. અને ક્વોલિટીમાં કાબુલી ચણાના કેવા ભાવ રહે છે, છોલે ચણાના કેવા ભાવ રહે છે મિત્રો, અને ત્રણ નંબર ને મોસમી ચણાના આપણે ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ જાણવાની કોશિશ કરશી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અઢારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે આ માલના, અઢારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. સુપર કાબુલી સોલે ચણા છે મિત્રો, અઢારસો ને એકોતેર રૂપિયામાં વેચાણ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો એ બિનડંખી માલ છે, માલમાં કાંઈ ન ઘટે, એકદમ સુપર સોલિડ માલ છે, એકદમ સારો માલ. વકલની વાત કરીએ તો વકલ એ મોટો છે, ચાલીસ કટા આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. બારસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. આ માલના બારસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. એનો મોસમી ચણા છે, એકદમ સુપર માલ છે, બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એકદમ સારી છે. મોસમી ચણા છે, નવા ચણા છે, બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી. ત્રણ નંબર ચણા છે, આ માલના અગિયારસો ને છ રૂપિયાના ભાવ છે, અગિયારસો ને છ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે, અગિયારસો ને છ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, અગિયારસો ને છ રૂપિયા. દાણો કોક લીલો જોવા મળી રહ્યો છે. વકલની વાત કરીએ તો વકલ મોટો છે, ચાલીસ પિસ્તાલીસ કટા આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે આ માલ. અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના, અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ત્રણ નંબરની ક્વોલિટી છે, અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. એકદમ પીળાશવાળો માલ છે, પીળીયો માલ છે અને ક્વોલિટી સારી છે. અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચાણ. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના, એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ત્રણ નંબરની ક્વોલિટી, આમાં કોઈક કાકડો જોવા મળી છે, કોઈક લીલો દાણો પણ જોવા મળી રહ્યો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાના આ ક્વોલિટીના ભાવ થયા છે. અને વકલની વાત કરીએ તો વકલ લગભગ પંદર કટાનો વકલ છે. અગિયારસો ને છ રૂપિયાના ભાવ છે આ માલના, અગિયારસો ને છ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો ક્વોલિટી ત્રણ નંબરની ક્વોલિટી છે, આમાં કોક દાણો લીલો જોવા મળી રહ્યો છે. અગિયારસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે. વકલની વાત કરીએ તો મિત્રો છ સાત કટાનો વકલ આ જોવા મળી રહ્યો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, એક હજાર એક્યાસી રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબરની ક્વોલિટી છે ને આમાં લીલા દાણા ઘણા જોવા મળી રહ્યા છે. એક હજાર ને એકાસી રૂપિયાનો ભાવ છે આની અંદરમાં, તમે જોઈ શકો, એક હજાર ને એકાસી રૂપિયામાં વેચાણ છે.